મન નાના નાનપણમાં મન માયા લગાડી, મન મેલડી માયા લગાડી, મન મેલડી માયા લગાડી. મારા દુઃખમાં આવેલું એક ગાંડું ઉદરણ, મન દુઃખ પડે હાંભરે, મન મેલડી હાંભરે, મન મેલડી હાંભરે. મારી જગત વેરી બને હાલ છે, આય મારી કુટુંબ પરિવાર વેરી બનશે હાલ છે, પણ મારી મેલડી વેરી બને અમારે નહીં હાલે, નહીં હાલે. માં જગતમાં જેને જેને સાયો મારી મેલડીના નામનો મળી ગયો છે ને સાહેબ, જેને જેને મારી મેલડીના નામનો સાયો મળી ગયો સાહેબ, એને માણસના ઓશિયાળા મારી જોગમાયા મેલડીએ રવાના થઈ ગયા. માણસ સુખ ગોતે છે સાહેબ, એને ખબર નથી કે મેલડીના પગની માલિપા કદાચ પડી જાય તો મેલડીના પગની માલિપા જે સુખની ગંગા વહે છે ને, એની માલિપા કદાચ આપણી એક નહીં પણ એકોતેર પેઢીઓ જો કદાચ મારી મેલડી કે મારા ત્રણની માલિપા હોય ને એની પેઢીઓ નો તારી લઉં તો જગતના ચોકની માલિપા હું મેલડી નો હું બા.
જગતના ચોકની મારી પાસે સાહેબ મેલડી ઈ ધર્મ છે. સમય આવે ઓલું ટાણું હાચવી જાય, હાચવી જાય મેલડી આવે, આવે મેલડી આવે. સાહેબ આય ભરોસો હોય ને, આય ભરોસો હોય ને, આંબાકાંઠાની મેલડીનો માંડવો છે. રાજુ ભુવાની ભક્તિની માતા છે સાહેબ, અહીં બીજા ત્રીજા માળે બેહાડી છે ભગવતી મેલડીને. માતાજીના મઢની માલપા જાય ને એટલે કેટલાય બધા ફોટા ટીંગાય છે, દિવાલો આખી ભરી છે. એમ નામ નથી ટીંગાતી સાહેબ, એનો ભરોસો ત્યાં ટીંગાય છે. કદાચ જગતના ચોકની માલિપા મેલડીની પાસે ભરોસો મૂક્યો હોય ને ભરોસો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજુગમાં હામા કાંઠાનો ધરો મેલડીનો હોય સાહેબ. સાહેબ મેલડી એકની એક. મગન ડોહાનો વ્યવહાર કયો, હામા કાંઠાની કયો, ઘુઘરિયાળી કયો, મેલડી તો એકની એક છે. જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બેસી ગઈ છે. બાકી કદાચ મોડો અવાજ થાય સાહેબ, રાતે બારના ટકોરે જો પારકા પોતાના કરવા આભને શરીરનું ઉતરી ન જાય તો મેલડી નો હોય બાપ. નબળો વર તો મારી મેલડીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. પણ સાહેબ ઉપર દર્શન કરીએ ને છે તો એ ત્રણ બાય બે નો ફોટો જ મેલડીનો. પણ કદાચ દાદરો ચડતા ચડતા સાહેબ કોઈ કે આંખનો ખૂણો ભીનો કર્યો હોય ને કદાચ ઉપર જઈને મેલડીની સામો ઊભો રહે ને એ નબળે વર્તે કદાચ જો ફોટાની માલિપાથી હોકારા દેવા ઊભી ન રહી જાય તો જોગમાયા મારી મેલડી નો હોય સાહેબ.
નબળાયા હુડા મન મેલડીને જોયા જાય નહીં, જોયા જાય નહીં, નબળાયા હુડા. ઓલા નબળા વર્તે આવી ઊભી રહી જાવ, રહી જાવ જગાતમાં હું મેલડી આવું. એ સાહેબ કોઈ દાડો મોળો અવાજ તો કરી જોજો, હાથ લાંબો કરીને એકવાર કહી તો જોજો, ક્યાં ગઈ એ ઓલા રાજીયા ભુવાની મેલડી, ક્યાં ગઈ હામા કાંઠાની માળી, આવજે આવજે. આટલું કહીને આ પગથિયું આ દાદરા ઉતરી જાજો ને કદાચ રાતે બારના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન ન બની જાય તો મારી હામા કાંઠાની મેલડી નો હોય બાપ. નબળો વાર્તા મન મેલડીને જોયો જાય નહીં, જાય નહીં. નબળાયા હુડાનો પીનારો ધણી બનું, એક દી મારી હામા કાંઠાનું ધર્મ મેલડી. મન હુતેલી નાગણીને જગાડાય નહીં. માતાજી મેલડી આવ્યા ને સાહેબ, રંદદાનો વ્યવહાર અને મારી વહતડીના હામા કાંઠાની મેલડી જમે છે. વહતડીના હામા કાંઠાની મેલડીની હાજરી થઈ સાહેબ. આપની જાણ ખાતર વાત કરું, મેલડી વહતડીના હામા કાંઠે બેઠી છે. આઈ જેમ બેઠી ને એમ જ ત્યાં બેઠી છે. પણ આજની તારીખમાં સાહેબ કોઈની કાંઈ વસ્તુ ખોવાઈ જાય, કોઈની વસ્તુ ચોરાઈ જાય, એ પરગણાની માલિપા ખાલી એટલું કહે ને કે આ અમારી હામા કાંઠાની મેલડી લઈ આવજે. આ મારી વાત ઉપર કદાચ ભરોસો ન આવે તો યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો, એના વિડીયો છે. કદાચ વાડીએથી કોઈનો લોદરીયો ખોવાઈ ગયો હોય, કોઈ લઈ ગયો હોય ને કદાચ મેલડીને કીધું હોય ને તો ત્રીજા દાડે મેલડીના મંદિરે આજની તારીખમાં મૂકવા જવું પડે છે સાહેબ.
આજની તારીખમાં ત્રીજા દાડે એ વસ્તુ મૂકવા જ આવી પડે સાહેબ એને. ક્યાં સુધી મારી મેલડી કે અને હક નો લેવા દઉં, ક્યાં સુધી એને નીંદર નો કરવા દઉં. કદાચ જો છઠ્ઠીના ત્રીજા ભાગની માલપા, કદાચ છઠ્ઠા ભાગની માલપા જો ફગાવું નહીં તેથી તો હું હામા કાંઠાનું ધર્મ મેલડી નો હો બાપ. પણ મારું હામા કાંઠાનું ધર્મ મેલડી રમે છે. જ્યારે મેલડીને માનતા હોય તો તાળીનો દાગ ભાવથી બારનો ટકોરો થયો છે. જ્યારે એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, અડધી રાતનો મધર ભાંગ્યો છે, અડધી રાતનો મધર ભાંગ્યો છે ને મારી હામા કાંઠાની મેલડી આવી છે. મેલડીને ભાવે યાદ કરતા બે હાથ ઊંચા કરી તાળીના દાગ ઉપર જ રમાડવા છે. ઘડીક ભાઈ નો શકે બધાય આ બાજુ ભાઈ, જમણી બાજુ, હા માતાઓ બેનો, હા તાળી. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, આવે મેલડી આવે. એ જાગ જાગ ભુવા તારી માતા જાઉં, જાગ જાગ ભુવા તારી માતા જાઉં.
એ રાતે બાર વાગન મારી મેલડી બોલે, એ રાતે બાર વાગન મારી મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે. એ જાગ જાગ ભુવા તારી મેલડી આવો, જાગ જાગ ભુવા તારી મેલડી આવો.